નમસ્કાર, જય માતાજી મિત્રો. હું છું પાલુભાઈ ગઢવી ભજનાનંદી અને મોટા કાંડાગરા ગામના ગ્રામજનો, અહીંયા વસતા, મુંબઈ વસતા, બહાર ગામ વસતા તેમજ અમારા આજુબાજુના વિસ્તાર અને ચેનલના સૌ દર્શક મિત્રોને મારા વતી અને મોટા કાંડાગરા ગામની ગ્રામ પંચાયત વતી આપ સૌને દિવાળીના મહાપર્વની તેમજ નવું વર્ષ આવી રહ્યું છે ત્યારે નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ શુભકામનાઓ. દિવાળીનો મહાપર્વ આપણી પરંપરાનો એક મોટો તહેવાર છે. એવી જ રીતે આપણા ભારત દેશની અંદર, સનાતન ધર્મની અંદર આપણે દિવાળીના બીજા દિવસે નવા વર્ષની શુભ શરૂઆત કરતા હોઈએ છીએ. ત્યારે આ જે પરંપરા જે ચાલી આવે છે એ પરંપરા મુજબ નવા વર્ષની શુભ શરૂઆત થાય. નવું વર્ષ આપણા બધા માટે હરેક રીતે લાભદાયી, ફળદાયી, શુભદાયી નીવડે એવી આપને અમારા બધા વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે સૌ કોઈ સમજીએ છીએ કે અત્યારે એવા સમયમાંથી આપણે બધા પસાર થઈ રહ્યા છીએ. આપણે એકવીસમી સદીમાં હવે જીવી રહ્યા છીએ, પણ આપણા વડવાઓ, આપણા પૂર્વજો, આપણા મહાપુરુષોએ જે કંઈ આ પ્રણાલિકાઓ જે પાડી છે એ પ્રણાલિકાઓને પણ આપણે ફોલો કરવી આપણી બહુ જ જવાબદારી બનતી હોય, કારણ કે આપણી ભારતીય સંસ્કૃતિના અભિન્ન અંગ છે આ બધા તહેવારો. ત્યારે આ દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ અને અઢળક શુભકામનાઓ સાથે આ તહેવારોની અંદર આપણે જાણતા હોઈએ છીએ કે અત્યારે એક યુવાન વર્ગ જે છે કે કોઈ પણ વ્યક્તિ હોય તો આપણે જ્યારે ફટાકડા ફોડતા હોઈએ કે અન્ય કોઈ રીતે આપણે ઉજવણી કરતા હોઈએ તો ક્યાંય પણ એ ઉજવણી આપણા માટે આનંદ બની રહે અને બીજાના માટે દુઃખદાયક, પીડાદાયક બને એવું થોડું એનો એનું ખાસ તકેદારી રાખજો. ફટાકડા ફોડો એમાં કોઈને કોઈ વાંધો નથી, પણ ફટાકડાથી કોઈ પ્રકારની કોઈ દુર્ઘટના બને, કોઈને નુકસાન થાય, ફટાકડા ફોડીએ એનાથી પશુ પક્ષી અબોલ જીવોને ઘણી બધી તકલીફ પડતી હોય છે, પ્રદૂષણ પણ થાય છે, પણ એની આપણે ખાસ કાળજી રાખવી પડશે. ફટાકડા ફોડીએ એવી રીતે ફોડીએ કે ક્યાંય કોઈને નુકસાન ન થાય અને આપણે ઉત્સવ મનાવીએ. એની સાથે સાથે એક ભજનાનંદી તરીકે મારી એક બધાને એક નમ્ર વિનંતી છે, ખાસ કરીને યુવા વર્ગને અને બહેનો દીકરીઓને, માતાઓને, કે આજે આ આધુનિક યુગમાં, ટેકનોલોજીના યુગમાં જીવીએ છીએ ત્યારે આપણે મોબાઈલનો જે ઉપયોગ છે એ આપણે સદુપયોગ કરીએ. મોબાઈલનો આપણે જોઈએ છીએ કે આજકાલ જે સદુપયોગ થાય છે એનાથી વિશેષ દુરુપયોગ થાય છે, તો આ દુરુપયોગ ન થાય એના માટે થઈને, કારણ કે અત્યારે જુવાનીઓ જે મોબાઈલમાં જે રીલ બનાવવાના અને સ્ટન્ટ જે કરતા હોય છે, જે દુર્ઘટનાઓ બનતી હોય છે, આપણે બધા બહાર નીકળતા હોઈએ દરરોજ. હવે આપણે ગામડા ગામમાં માત્ર નથી ફરતા, હાઈવે ઉપર પણ ફરતા હોય ત્યારે જોતા હોઈએ છીએ કે છોકરાઓ બાઇક લઈને નીકળતા હોય, ટુ વ્હીલર લઈને નીકળતા હોય અથવા તો ફોર વ્હીલર લઈને નીકળતા હોય, ત્યારે એવા એવા સ્ટન્ટ કરતા હોય કે એ એમના માટે પણ જોખમ હોય અને અન્ય નિર્દોષ જીવના માટે પણ જોખમ સર્જતા હોય. અને અનેક એવી ઘટનાઓ આપણે ટીવીના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી કે અખબારોના માધ્યમથી આપણે જોઈએ છીએ કે નવયુવાન છોકરાઓના અકાળે મોત થઈ જતા હોય. ત્યારે મોબાઈલનો સદુપયોગ થાય, મોબાઈલનો દુરુપયોગ ન થાય. માતાઓ, દીકરીઓ, બહેનો પણ જ્યારે મોબાઈલ છે ત્યારે મોબાઈલની અંદર દરેક વસ્તુ તમને મળી રહેશે. પણ ખાસ એક ચારણ તરીકે, એક ભજનાનંદી તરીકે તમને બે હાથ જોડીને એક વિનંતી છે કે આ મોબાઈલની અંદર દરેક વસ્તુ આપણા માટે લાભદાયક નથી. જેટલું આપણા માટે સારું છે એટલું જ આપણે એનો ઉપયોગ કરીએ, આનો ક્યાંય દુરુપયોગ ન થાય. સારી વસ્તુ નિહાળીએ, સારી સારી વસ્તુ જે આપણને, આપણા પરિવારને, આપણા કુળને, આપણા વિસ્તારને, આપણી ભારતીય સંસ્કૃતિને શોભે એવું જ આપણે મોબાઈલની અંદર એનો ઉપયોગ કરીએ, એનો કોઈ દુરુપયોગ ન થાય એવી આપને અપીલ, એવી વિનંતી સાથે ફરીથી દિવાળીના મહાપર્વ અને નૂતન વર્ષની તમને બધી જ ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. આભાર, ધન્યવાદ, જય માતાજી.